પારડીનગરમાં ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે પાર નદી પર શ્રીજીની પ્રતિમાને રંગે ચંગે વિસર્જન કરાયું હતું. પારડી શહેર અને પારડી તાલુકાના નજીકના ગણેશ મંડળો દ્વારા સ્થાપિત દસ દિવસના ગણપતિ બાપાની સો જેટલા શ્રીજીના નાની મોટી પ્રતિમાઓનું ગત રોજ રવિવારના પારડી પાર નદીના ઓવારા પરથી ગણેશ ભક્તો તેમજ ચંદ્રપુરના તરવૈયાની ટીમો સાથે પારડી નગરપાલિકા દ્વારા સુંદર લાઇટિંગો સાથે ક્રેનની વ્યવસ્થા તેમજ લાઉડ સ્પીકર, પાણીના પાઉચ અને પારડી નગરપાલિકાના પ્રમુખ રતનબેન પટેલની ટીમ સાથે પાલિકાના કર્મચારીઓ અને લિયો ક્લબ ગ્રીન સિટીના પ્રમુખ રાહુલ દેસાઈની ટીમ તેમજ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીની ટીમ દ્વારા હજારો ગ્લાસ પીવાના શરબતની વ્યવસ્થા રાખવામાં આવી હતી. લાયન્સ ક્લબ ગ્રીન સિટી દ્વારા પચીસો જેટલા પ્રસાદના પાઉચની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ લિયો ક્લબ ગ્રીન સિટીના મેમ્બરોએ ટ્રાફિકની સગવડ પૂરી પાડવા પોલીસ મિત્રની સુવિધા પૂરી પાડી હતી. તેમજ પારડી પોલીસ દ્વારા સુરંગ ટ્રાફિકની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિસર્જન માટે બપોરના એક વાગ્યાથી રાત્રિના સાડા નવ કલાક સુધી પારડી શહેરના તેમજ નજીકના ગામોના ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પાર નદી પર ગણેશ વિસર્જનની સુવિધાનું કાર્ય વર્ષો અગાઉ માજી સ્વર્ગવાસી ઈશ્વરભાઈ માંગેલા દ્વારા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ આજ દિન સુધી પાલિકાના વિવિધ બોર્ડો દ્વારા સારી એવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જે બાબતે ગતરોજ રવિવારના આનંદ ચૌદસના ગણેશ વિસર્જનના દિવસે સ્વર્ગવાસી ઈશ્વરભાઈ માંગોલાને સારી શ્રદ્ધાંજલિ મળી હોવાનું જણાવી રહ્યા હતા. પાલિકા બાંધકામ અધ્યક્ષ યોગેશ પટેલ, ચેરમેન રાજન પટેલ, નિલેશ પટેલ તેમજ પાલિકાના પ્રમુખ રતનબેન પટેલ, ઉપપ્રમુખ રંજન ભટ્ટ, કેતન પ્રજાપતિ, પુષ્પાબેન પાડીવાલા તેમજ આ પ્રસંગે પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ સમય કાઢીને ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચંદ્રપુર લાઈફ સ્ક્વેર ટ્રસ્ટની ટીમને પ્રોત્સાહન કરવા રૂપિયા એકત્રીસ હજાર ભેટ રૂપે આપ્યા હતા, જેનો આભાર ચંદ્રપુરના અગ્રણી ગજાનંદ વાઘેલા, રાજુભાઈ માંગેલા, સુખદેવ માંગેલા, સુનિલ માંગેલા વગેરેએ કર્યો હતો. અને એકંદરે શાંતપૂર્ણ માહોલમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપાનું વિસર્જન થવા જઈ રહ્યું છે ત્યારે પારડી નગરપાલિકાના સભ્યશ્રીઓ, કર્મચારીઓ અને ખાસ કરીને લાઈફ જે છે સેવિંગના મંડળના સભ્યો, તે લોકો તરફથી ખૂબ ખંત અને મહેનતથી આજે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં જે એ લોકોનો સહયોગ મળ્યો છે એ અભિનંદનને પાત્ર છે. અને દર વર્ષે આ માંગેલા સમાજ દ્વારા, સેવિંગ ગ્રુપ દ્વારા આ પ્રકારની જે સેવા આપી રહ્યા છે તેને અમે હૃદયપૂર્વક બિરદાવીએ છીએ અને એમાં પણ લોકોનો જે સાથ સહકાર બિરદાવવા માટે મળી રહ્યો છે એ પણ એક નોંધનીય બાબત છે. અને તમામ વર્ગનો અને પોલીસ મિત્રોનો પણ તથા પત્રકાર મિત્રોનો પણ જે સાથ અને સહયોગ અને એમના દ્વારા જે આ તમામ કૃતિઓની પ્રતિમાઓ લઈ રહેવામાં આવી છે તેને પણ અમે ખૂબ જ ખંત અને આનંદથી બિરદાવીએ છીએ. અને
કરવામાં આવી છે.
Lions club Pardi green city દ્વારા અહીંયા આગળ દર વર્ષની જેમ લાયન્સ લિયો અને લાયોનેસ ક્લબના મેમ્બરો અહીંયા પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે, તેમજ પાણી અને જીવદયા ગ્રુપવાળા સાથે મળીને શરબતનું વિતરણ પણ કરી રહ્યા છે. અને લિયો ક્લબના છોકરાઓ અત્યારે અહીંયા પોલીસ દળ સાથે મળીને અહીંયા વ્યવસ્થામાં એમને જોડે મદદરૂપ થઈ રહ્યા છે. તેમજ કાલે સવારે જે અહીંયા આગળ કચરો પડેલો છે તે સર્વ કચરો Lions Club Pardi Green City, Lion Leo અને લાયોનેસ ક્લબના મેમ્બરો સાથે મળીને આ ઓવારાની સફાઈ કરી.
નગરપાલિકામાં સમગ્ર ગણેશ ઉત્સવ દરમિયાન અને એમાં પણ વિશેષ કરીને અનંત ચૌદસને દિવસે પારડી નગરપાલિકા તરફથી પાર નદીના કિનારે કે જ્યાં ઘણી મોટી સંખ્યામાં શ્રીજી પ્રતિમા વિસર્જન થવા આવે છે, ત્યાં પારડી નગરપાલિકા દ્વારા વિશેષ કરીને શ્રી માંગેલાલ લાયન્સ ક્લબ તરફ, પારડી પોલીસ મિત્ર તરફથી, જીવદયા ગ્રુપ પારડી તરફથી તેમજ લાયન્સ ક્લબ પારડી તરફથી ખૂબ જ સુંદર સેવા નગરજનો અને ધર્મપ્રેમી જનતા દ્વારા કરવામાં આવે છે.
દરેક ભક્તજનોને નમ્ર વિનંતી કે થોડી સાઈડ આપી દેશો. મૂર્તિ ઘણી મોટી હોવાથી દરેક ભક્તજનોને નમ્ર વિનંતી.
એ લોકો અભિનંદનને પાત્ર છે.
પાલિકા તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે તથા માંગેલા સેવા ટ્રસ્ટ જે અહીંયા કાર્યરત છે, એ ઈશ્વર માંગેલા તરફ જે એની યાદમાં એ હંમેશા હંમેશા માટે સમગ્ર માંગેલા સમાજ એ સેવા આપતા રહેશે.
નવયુવક સાર્વજનિક મિત્ર મંડળ, ભંડારી સ્ટ્રીટ, સ્ટેશન રોડ, ચાર રસ્તા ના શ્રીજીનું.
અમૃત પટેલનો report, S nine news, Pardi.